લખપત તાલુકાના દોલતપરથી બરંદા ફાટક સુધીનો બે કિલોમીટરનો રસ્તો ભારે માત્રામાં બિસ્માર. બે વર્ષથી કોન્ટ્રાક્ટર કામ ટલ્લે ચડાવી અને પોબારા બની ગયો. ભારે વરસાદના કારણે આ રસ્તા પર ભ્રષ્ટાચારના મસમોટા પોપડા દેખાવા માંડ્યા. જનક પટેલનો એક વિસ્તૃત અહેવાલ. ચોમાસામાં સાર્વત્રિક વરસાદના પરિણામે રાજ્યના એકસો ને તેર જળાશયો સંપૂર્ણપણે છલકાઈ ગયા છે. સરદાર સરોવર સહિત રાજ્યના બસો સાત જળાશયોમાં કુલ સંગ્રહ શક્તિના એક્યાસી ટકાથી વધુ પાણીનો જળ સંગ્રહ થયો છે. ગુજરાતની જીવાદોરી સમાન સરદાર સરોવર ડેમમાં છ્યાસી ટકાથી વધુ પાણીનો સંગ્રહ કરવામાં આવ્યો છે, સંગ્રહ થયો છે. ખાસ કરીને અલગ અલગ જળાશયોમાં અલગ અલગ પ્રકારના પાણીની આવક થઈ છે અને આમ ગુજરાતમાં પાક પાણીનું ચિત્ર ખૂબ જ ઉજળું બન્યું છે. સૌથી મહત્ત્વની વાત છે, ગુજરાતની જીવાદોરી સમાન સરદાર સરોવરમાં પણ છ્યાસી ટકાથી વધુ જળસંગ્રહ થયો છે.